ઉમરગામના તાલુકાના કરજગામમાં કેમિકલયુક્ત લાલ રંગનું પાણી ભૂગર્ભમાં છોડાતા સ્થાનિકોના બોરિંગમાંથી લાલ રંગનું દૂષિત પાણી આવતું હોવાથી કલેક્ટરને રજૂઆત કરાઈ.
ઉમરગામ તાલુકાના સરીગામ જીઆઈડીસી નજીક કરજ ગામ હદ વિસ્તારમાં છેલ્લા કેટલાય સમયથી કેમિકલ કંપની દ્વારા ટ્રીટમેન્ટ કર્યા વગર ભૂગર્ભમાં કેમિકલયુક્ત પાણી છોડવામાં આવી રહ્યું હતું. લાલ રંગનું પાણી નીકળી રહ્યું હતું. સ્થાનિક અગ્રણીઓએ વારંવાર અધિકારીઓને આ મામલે ફરિયાદ કરી હતી, તેમ છતાં મહિના સુધી જીપીસીબી દ્વારા કોઈ કાર્યવાહી ન કરવામાં આવતા સ્થાનિક લોકોએ જીપીસીબી સરીગામ કચેરી બહાર ધરણા પ્રદર્શન પર બેસવું પડ્યું હતું. ત્યારબાદ પણ જીપીસીબીના અધિકારીઓને કંપનીમાં અને સ્થાનિક લોકોના બોરિંગના પાણીના સેમ્પલ લીધા હતા. ત્યારબાદ એક કેમિકલ કંપનીને ક્લોઝર નોટિસ પણ આપવામાં આવી હતી. તેમ છતાં હજુ પણ ભૂગર્ભમાંથી કેમિકલયુક્ત લાલ રંગનું પાણી નીકળવાનો સિલસિલો યથાવત રહ્યો છે, જેથી સ્થાનિક લોકોની હાલત કફોડી બની છે. ભૂગર્ભમાં લાલ રંગનું પાણી આવતા સ્થાનિકો અને આગેવાનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે, જેને લઈ આજરોજ કરજ ગામના સ્થાનિક અને સામાજિક આગેવાનો લાલ રંગના પાણીના કેન ભરી વલસાડ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું અને સમગ્ર ઘટનાની તપાસ કરવા અને ન્યાય આપવા માટે આવેદનપત્ર આપ્યું હતું.
મારું નામ પટેલ મિતેશભાઈ વિનોદભાઈ છે. હું પ્રમુખ છું યુવા શક્તિ સંગઠનનો. 4/11/2023ના રોજ ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના પ્રાદેશિક અધિકારી એઓ ત્રિવેદીને કરજ ગામમાં લાલ પાણી જે ભૂગર્ભમાંથી નીકળી રહ્યું છે, બોરિંગોમાંથી નીકળી રહ્યું છે, જેની રજૂઆત ગામના નાગરિક દ્વારા કરવામાં આવી હતી. જેમાં એક મહિના સુધી એ ફરિયાદને એ લોકોએ પાડી રાખી અને એ ફરિયાદને રફે દફે કરવાની કોશિશ કરવામાં આવી. જેની જાણ થતાં તરત જ ગામના લોકો સાથે અમે આગેવાનો એક મહિના બાદ જીપીસીબી કચેરી પહોંચી ગયા અને એક આવેદનપત્ર આપવામાં આવ્યું કે આ લાલ પાણીના મુદ્દામાં તાત્કાલિક ઇન્કવાયરી કરવામાં આવે. ત્યારે એ લોકોએ સેમ્પલિંગ કરવામાં આવ્યા અને ગામના લોકોને અમે ત્રણ કન્ડિશનો મૂકવામાં આવી કે ગામના લોકોને શુદ્ધ પાણીની વ્યવસ્થા કરવામાં આવે, તેમજ જે આ લાલ કલરનું પાણી છોડી રહી છે કંપની, તેના પર પોલીસ ફરિયાદ કરવામાં આવે. જે ઘટનામાં એ લોકો અમને બાંહેધરી આપી એટલે અમે એ કચેરી પરથી ધરણા પરથી ઉતરી ગયા અને ફરી અમે 6 તારીખે આ બાબતે હજુ બી પાણી ચાલુ જ રહેતા ફરી પહોંચ્યા, ત્યારે અમે ઉગ્ર રજૂઆતો કરી. ત્યારે અમને એસઆઈની ટીમને બોલાવી, પોલીસ કાફલાને બોલાવી, અમને ડરાવવાની કોશિશ કરવામાં આવી. અમે ન્યાયમાં તો અડગ રહેતા સાંજે છેવટે એ લોકોએ 6 વાગે રિધમ કેમિકલ નામની એક ફેક્ટરીને ક્લોઝર, ઇન્સ્ટન્ટ ક્લોઝર આપવામાં આવેલું છે ને તે બાદ અમને એવું કીધું છે કે જરૂરી કાર્યવાહી થશે અને બોરિંગો બી સાફ કરવામાં આવશે. પરંતુ એમાં કોઈ એક આજે 20 દિવસ થઈ ગયા, તેમ છતાં કોઈ પણ કાર્યવાહી ન થતાં આજે ફરી બીજા બોરોવિંગોમાં બી લાલ કલરનું કેમિકલ નીકળી રહ્યું છે. જે બાબતે અમે ગંભીરતા લઈ અમને લાગ્યું કે જીપીસીબી પર અમને ન્યાય મળે એવું નથી, એટલે આજે અમે જિલ્લા કલેક્ટર અને મેજિસ્ટ્રેટને અમે રજૂઆત કરવા માટે આવ્યા છે કે આ લાલ કલરનું જે કેમિકલ નીકળી રહ્યું છે એ પાણી અમારા ગરીબો પીશે તો કેવી રીતે જીવશે અને કેવી રીતે ખેતીને પાક ઉપજાવી શકશે. આજે આ જ પ્રકારનું લાલ કલરનું પાણી ઔદ્યોગિક વસાહતની નહેરમાં પણ નીકળી રહ્યું છે, તો શું અમારે અહીંયા જીવન જીવવું કે નહીં જીવવું, કે ઉદ્યોગો માટે જ આ ધરતીને આપવામાં આવી છે? એના માટે ન્યાય.
એટલે સરીગામ જીપીસીબી ઓફિસમાં અમારા કરજ ગામના હદ વિસ્તારમાં ચાર પાંચ બોરિંગોમાં લાલ પાણી નીકળતું હતું. એક મહિના પહેલાં અમે જીપીસીબીને ફરિયાદ કરેલી. ફરિયાદ 4 તારીખે અમે ફરિયાદ કરેલી. 4 તારીખ પછી એ લોકોએ કંઈ પેલું કર્યું નથી. અમે 6 તારીખે પાછા ધરણા પર બેઠા, તો ત્યારે જીપીસીબીના ઓફિસરે કે અમને ક્લોઝરની નોટિસ વાંચી બતલાવી. પછી અમે કે આ પાણીનું ભૂગર્ભમાં જો પાણી છે એ પાણીનો નિકાલ કઈ રીતે કરવાનો, એના માટે અમે વારે ઘડીએ એ લોકોને ફરિયાદ કરી, પણ કંઈ એ લોકો નામ લેતા નથી. એટલે આજે અમારે વલસાડ કચેરીએ કલેક્ટર ખાતે આવવું પડ્યું. કંપનીનું તો ક્લોઝર જો આપ્યું છે એ લોકોએ, રિધન કેમિકલ પ્રાઇવેટ લિમિટેડ કંપની આવેલી છે, એમને એ લોકોએ ક્લોઝર આપેલું છે. લાઇટ કનેક્શન બધું એ લોકોનું બંધ કરાવી નાખેલું છે.
ખાસ કરીને જે આ
હવે ભૂગર્ભમાં પાણી પચી ગયું એટલે ધરતીમાં બધી જ જગ્યાએ હવે બગાડવા લાગી ગયા. પહેલાં ચાર પાંચ ચાર બોરિંગ બગડેલા હતા, હવે બે બીજા બોરિંગ બગાડ્યા છે. એના માટે અમારે આજે કલેક્ટર કચેરી આવવું પડ્યું.
અમિત સિંહ રાજપૂત સાથે પ્રશાંત પંચાલ, S24 news, Umargam.